એ ભાઈ,
એ આવો ભાઈ, આવો.
આ હંધે શું છે?
એ ભાઈ, એ ધનવેલ છે ભાઈ.
ધનવેલ છે? આ ધતુરી બતુરી બહુ ઠાઠમ ઠાઠ છે.
હા, ધનવેલ. હા હા, ધનવેલ છે, આ ધનવેલ છે.
આવ આવ્યા.
હા, એ ધનવેલ છે. અડોમાં એને અડાય નહીં, એને અડાય નહીં, ધનવેલ છે.
એટલે આમાંથી ધૈન વધે?
હા, ધૈન વધે આમાંથી.
એટલે ક્યાં જાય ધૈન વધે?
એ આ ધૈન વધીને જો આ બાંધ્યું ને, એ આમાંથી કાયમીથી ધૈન આમાં સળી જાય.
હા
પછી આ બારીએ થઈ અને આપણે સૂતા હોય ને ત્યાં ધૈન આવે, આપણી પાસે ધૈન આવે એમ બધા કહે છે. એટલે હું તો કાયમી આવીને અહીં બેહું અને સૂંઘી પીઉં છું.
હા,
કાયમી કાયમી આવીને બેહું.
બરોબર છે.
હા
અહીંયા ઠાઠમ ઠાઠ આવશે.
હા, એટલે હું કાંઈ મને હું વાંધો નથી કાંઈ.
આ મને દેહો.
પણ મને કાંઈક મેળ તો ખાવા દે, કે એટલું કાંઈક ધૈન વધે તો તને દખી થવા દઉં.
આ મોટો
એટલે કઈ આવ્યું જ નથી ધૈનમાં હજી.
નહીં નહીં, હજી તો મારે કાંઈ ધતુરી નહીં થયા નથી, હજી કાંઈ સૂંઘી નહીં થયા નથી.
બાપા.
એમ તો પરખે તુલસી મહારાજે બે હાર્યા છે.
આ શું છે?
અરે એ લીંબુડી છે ભાઈ. અરે એ અડાઈની ખટાય છે, ખટાય છે. એટલે શું છે, એ ધૈનને સેટ આમ ધૈનથી સેટાવીએ બધા.
હા, તો અહીંયા મૂકી દો ભાઈ.
મૂકી ગયો, મૂકી ગયો.
અહીંયા હતી.
હા બસ, હા, ન્યા ન્યા મેલ ગયો, ન્યા મેલ ગયો. એટલે તો હું અહીં કાયમી ધૈન હારું છે ને આવીને બે હું જાઉં.
આ શું છે?
હે, ઈ એને પાણી પાવાનું છે.
ઓહો, આ પાણી ક્યાંથી આવે?
એ મીઠું પાણી વરસાદનું.
હાલો.
એટલે ભાઈ આ શું છે?
એ ભાઈ, એ મીઠા પાણીની નળી છે, આ ધૈન વેલાને પાવાની છે.
તો આમાં પાતા છે ને આમાં.
હા બસ એમ પાવા. ઈ આને તુલસી મહારાજ પાઈ, લીંબુડીને પાઈ, ધનવેલને પાઈ. પણ તું ભાઈ લેવા હું આવ્યો
એટલે ભાઈ હું કાંઈ લેવા નતો આવ્યો, હું આમથી ફરતો ફરતો આવ્યો. હું કું ભીખાભાઈને ઘરે જઈ
કે એટલે?
હું કું ચા પાણી પીતા આવી અને અહીંયા જઈને બે વાતો પૈસા માણા કરી.
હા હા, એ બરોબર છે. એટલે મેં વાત કરી તને કાંઈ મગજમાં ઉતરું?
કાંઈ ઉતરું તો નથી, પણ આ ધઈને આમાંથી કઈ રીતે થાય?
બસ થઈને આમ અહીંથી આમ થઈને અને ઘરમાં વહી જાય, આ બારીએ થઈને અને આપણે સૂતા હોય ને ત્યાં આવે છે એમ કે માણા. એટલે તો હું આમાં સોઈટો છું. બસ થોડું કાંઈ કરતા નહીં, ઘરમાં તમારે લઈ જાવી છે.
મારે લઈ જાવી.
પણ ધીમે ધીમે થઈને વધશે.
બહુ નહીં વધે
નહીં નહીં, હજી તો મારે ધતુરી નહીં થયા નથી.
તો થોડીક તો આપો, થોડીક આપો.
હે, કાંઈક નીકળવા તો દે એમાંથી.
પણ આમાંથી શું નીકળે મને કહો તો ખરા.
એલા ભાઈ, તો આખી જૈનમાં લઈ જાય તો અહીં મારે નથી વહી જાય.
કાંઈ ન જાય હવે ભીખાભાઈ.
એટલે અરે અરે પણ એ આખું અરે ઉભો આમ પરબારું લઈ જવાનું કરે તું અહીંથી બધું.
પરબારું ક્યાં લઈ જાવ ભાઈ?
અરે પણ કેવો માણસ છો, કંઈક મને થોડા દાદો થઈને વધવા દે, હું આપઈ તને આપઈ.
હાલો.
તું ક્યાંય જાય નહીં.
હા, હું બજાર લેવા તો જતો ગયો દુકાને.
તેથી જો આ ન ઉપાડી જાવ તો મને કહેજો.
અરે ઊભો રે ખાધેલા.